ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો દોસ્તો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. અત્યારે સવારે સવારે સાત વાગી ગયા છે અને આપણે અહીંયા ડેરીમાં આવેલા છીએ. તો આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે મિત્રો. આપણે હવે અહીંયા ડેરીમાં આવી ગયા છીએ, તો હવે આપણે દૂધ ભરીશું. આગળનો વિડીયો હું તમને ખાસ અને ખાસ બતાવીશ. જોઈ શકો છો તમે મોર્નિંગનો વ્યૂ મિત્રો. તો અહીંયા દિવસ ઉગવાની તૈયારી છે, હજુ દિવસ ઉગ્યો નથી મિત્રો. અને હું સવારે વહેલા વહેલા અહીંયા આપણે અહીંયા ડેરીમાં આવી ગયો છું. તો જોઈ શકો છો મિત્રો, આ દરવાજો બંધ છે અત્યારે. હવે હું અહીંયા ખોલીશ અને આપણે શરૂઆત કરીશું. હજુ ગ્રાહકો નથી આવી રહ્યા ડેરીમાં. આપણે પણ અહીંયા દૂધ લઈને આવી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો તમે વિડીયોમાં. તો આપણે અહીંયા ખોલી દીધું છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો દોસ્તો, આ છે આપણા ડેરીનો વ્યૂ. અંદરનો વ્યૂ હું તમને બતાવીશ. તો મિત્રો, આ રીતે થાય છે આપણા દિવસની શરૂઆત. સવારે સવારે દૂધ ભરવાની. આપણે અહીંયા કોમ્પ્યુટર વગેરે ચાલુ કરી દઈશું. લાઇટની જે સિસ્ટમ છે તે અહીંયા સ્વિચ આપણે ઓન કરી દઈશું, એટલે અહીંયા લાઇટ પણ ચાલુ થઈ જશે. અને મિત્રો, આ છે આપણું ટેસ્ટિંગ મશીન, તે પણ આપણે એને સ્વિચ ઓન કરી દઈશું એટલે ટેમ્પરેચર આવી જાય જલ્દી. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને રોજ તમે નવા વિડીયો જોઈ શકો. તો મિત્રો, આ રીતે આપણે અહીંયા સ્ટાર્ટ કરી દઈશું કોમ્પ્યુટરને. આ તે બધો સામાન અહીંયા જોઈ શકો છો તમે વિડીયોમાં. તો દોસ્તો, આ રીતે આપણે અહીંયા ડેરીમાં દૂધ ભરવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો તમે વિડીયો વિડીયોમાં અહીંયા ગ્રાહકો પણ આવવા મળ્યા છે દૂધ ભરવા માટે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો ગાઈઝ, આ રીતે આપણે ડેરીમાં દૂધ ભરીએ છીએ. તમે જોઈ શકો છો વિડીયોમાં. આ રીતે આપણે એનું સેમ્પલ લઈને ટેસ્ટિંગ કરતા હોઈએ છીએ. તો આ રીતના આપણે કાયમિકનો જે રૂલ્સ છે તે આ રીતના છે દૂધ ભરવા માટેનો. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો દોસ્તો, આ રીતે આપણે કાયમિક રોજ જે આ રીતે ડેરીમાં દૂધ ભરીએ છીએ. અને અહીંયા સવારે સવારે સાત વાગે આપણે આ રીતના રોજના દૂધ ભરવાનો ટાઈમ છે. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા બાજુમાં અમૃતભાઈની દુકાન પણ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
હેલો ગાઈઝ, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી કરીને રોજ તમે મારા નવા વિડીયો જોઈ શકો. તો દોસ્તો, અત્યારે ઉનાળો ચાલે છે અને ગરમી બહુ જ પડે છે. તો હું તમને આજના વિડીયોમાં બજારનો જે વ્યૂ છે બપોરનો એ બતાવીશ આજે પંડરવાડાનો. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો.
તો મિત્રો, અત્યારે બપોરના લગભગ બે વાગે છે ને આપણે છીએ પંડરવાડા. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, ગરમીનું પ્રમાણ બહુ જ છે. આપણે નીચે જઈએ અને હું તમને નીચે જઈને બધું અહીંયા જે વ્યૂ છે પંડરવાડાનું તે બતાવીશ. તો જોઈ શકો છો મિત્રો તમે આ ઉનાળાની ગરમી. બજારમાં પબ્લિક પણ ઓછી દેખાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો બહુ તાપ પડી રહ્યો છે. આપણે અહીંયા ઊભા છીએ અત્યારે, જોઈ શકો છો આરતી જ્વેલર્સ પંડરવાડા દુકાન આગળ આપણે ઊભા છીએ. તો અહીંયા બાજુમાં ઇલેક્ટ્રિકની દુકાન પણ છે. તો જોઈ શકો છો મિત્રો તમે વિડીયોમાં, બહુ અને બહુ જ ગરમી છે અત્યારે. આ બપોરનો ટાઈમ છે, બે વાગે છે અત્યારે અને આપણે અહીંયા ઊભા છીએ. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે, તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. અહીંયા આપણે દુકાનમાં અંદર જઈશું. તો અહીંયા શેઠ હોઈ રહ્યા છે, જોઈ શકો. અહીંયા એસી ચાલુ કરીને કમ્પ્લીટ બપોરનો ટાઈમ છે એટલે આ એસી ચાલુ છે. બહુ અને બહુ ગરમી પડે છે મિત્રો. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, શેઠ જે શેઠ છે એ આરામ કરી રહ્યા છે. બપોરનો ટાઈમ છે એટલે મિત્રો અહીંયા ગરમી પણ બહુ જ પડે છે. તો અહીંયા એસી ચાલુ છે ને મિત્રો, એટલે ગરમી થોડી ઓછી લાગે છે. ઠંડુ ઠંડુ વાતાવરણ છે અંદર. તો આપણે છીએ આરતી જ્વેલર્સમાં દુકાનની અંદર. જોઈ શકો છો તમે મિત્રો બહારનો જે વ્યૂ છે, બહાર તો બહુ જ અને બહુ જ ગરમી છે મિત્રો. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, આ છે બજારનો વ્યૂ. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ફ્રૂટની લારી ઉપર. જોઈ શકો છો તમે વિડીયો, અહીંયા દ્રાક્ષ ને સફરજન ને બધું મળે છે.
ઊંચું ના આવે તો ખુલ્લું પડે, શું કરું?
તો આપણે અહીંયા જે ફ્રૂટની લારી છે ત્યાં આગળ ઊભા છીએ અને જોઈ શકો છો તમે આ પંડરવાડાનો વ્યૂ. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો આ બપોરના અત્યારે બે વાગે છે ને આવો તાપ પડે છે.
તો મિત્રો, આ રીતે અહીંયા ગરમી બહુ જ પડે છે મિત્રો. તો આજનો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. તો ગાઈઝ, ફરી મળીએ બીજા વિડીયોમાં. તો આ રીતના આપણા દેશી વિડીયો રોજ આપણી ચેનલ ઉપર આવતા હોય છે મિત્રો. તો ફરી મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય જોહાર.